તો બોટાદમાં એક અનોખા વિરોધ પ્રદર્શનના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં કોંગ્રેસ અને સ્થાનિક વેપારીઓએ ખાડાઓનું પૂજન કરી તંત્રની નિષ્ક્રિયતા સામે અવાજ બુલંદ બનાવ્યો છે.
Botad શહેરમાં પ્રવેશતા તમામ રોડ રસ્તાઓ પર મોટા ખાડા પડી ગયા છે, જેના કારણે અકસ્માત સર્જાય છે અને લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ત્યારે બોટાદમાં કોંગ્રેસ અને સ્થાનિક વેપારીઓ દ્વારા ગઢડા રોડ પર પડેલા મસમોટા ખાડાઓનું પૂજન કરવામાં આવ્યું. ધૂપ, અગરબત્તી અને પુષ્પ અર્પણ કરી ખાડાઓની પૂજા કરી અને અનોખો વિરોધ દર્શાવ્યો હતો. આ પ્રદર્શન દરમિયાન ભ્રષ્ટાચાર બંધ કરો, ખાડા પૂરો જેવા નારા લગાવી તંત્રની ભ્રષ્ટ કામગીરીનો વિરોધ કરવામાં આવ્યો. આ વિરોધ પ્રદર્શનમાં ગઢડા રોડ પર દુકાન ધરાવતા વેપારીઓ પણ જોડાયા હતા.
બોટાદની અંદર Paliyad road, Gadhada road, Bhavnagar road, Turkha road, બોટાદના તમામ રોડ રસ્તા ઉપર આવા ખાડા છે અને દયનીય હાલત હોવા છતાં આ ભાજપની સરકાર અને સત્તાધીશો એની સામું જોતા નથી. ક્યાંક ને ક્યાંક અકસ્માતો થાય. થોડાક દિવસો પહેલાં આ દુકાનોવાળા એવું કીધું કે આ જગ્યા ઉપર જ તે એક્ટિવાવાળો ગાડી લઈને જતો તો પડ્યો, તેનો હાથનું કાંડાને પણ મસકોડ આવી ગઈ હતી. આવા અનેક નાના મોટા ખાડાઓ બોટાદની તમામ રોડ રસ્તા ઉપર થાય છે.
લગભગ આ છ સાત વર્ષથી આ ખાડા છે. હવે આ ગઢડા રોડ કોઈ તંત્રને નજરમાં જ નથી આવતો. આ ખાડા ઘણા ટાઈમથી છે અને ઘણા વાર અહીંયા અકસ્માત પણ થાય છે. કાલે જ તે એક એક્ટિવાવાળા ભાઈ પડ્યા, એને હાથ મસકોડાઈ ગયો. હવે હવે હાથ મસકોડાઈ ગયો એની જવાબદારી કોણ લેશે? એની કોઈ સારવાર કે કોઈ જગ્યાની કોઈ તંત્ર જવાબદારી લેતા નથી. અને આપણા ધારાસભ્ય એવી વાત કરે છે કે બોટાદમાં સો કરોડના રોડ બનાવ્યા છે, તો સો કરોડના રોડ ક્યાંય દેખાતો તો નથી.
Botad શહેરમાં ખાડારાજને કારણે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તેમની મુખ્ય માંગ એ છે કે તાત્કાલિક ધોરણે રોડને મજબૂત રીતે રિપેર કરવામાં આવે અને તમામ ખાડાઓને પૂરવામાં આવે, જેથી વાહન ચાલકો અને રાહદારીઓની સુરક્ષા સુનિશ્ચિત કરી શકાય.
આ ખાડા પડ્યા છે. અમે અહીંયા જોતા હોય દિવસમાં દસ જણા પડે છે ચાલુ ગાડીએ. લેડીસો પડી જાય છે, આદમી પડી જાય છે, કોઈ ધ્યાન નથી દેતું. અમારે તે ખાડા બુરવા પડે છે ઈંટું ને બધું લઈને.
કયા કયા વિસ્તારમાં ખાડા છે આવા?
આ ગઢડા રોડ લગીને ઠેઠો ઠેઠ લગીને છે ખાડા, અને અમારી દુકાન પાસે અહીંયા ઘણા ખાડા છે.
બોટાદના નાગરિકોને ખાડામુક્ત રસ્તાઓની સુવિધા ક્યારે મળે છે? શું તંત્ર લોકોની આ વ્યાજબી માંગણીને ધ્યાનમાં લેશે કે પછી લોકોએ આવા જ અનોખા પ્રદર્શન કરવા પડશે? ધર્મેન્દ્ર લાઠીગરા, GSTV, Botad.